ભરૂચના ઝઘડિયામાંથી દુષ્કર્મી આરોપી ઝડપાયો છે. દરગાહના રૂપમાં માફ કરશો, દરગાહના રૂમમાં મહિલા સાથે તેણે દુષ્કર્મ આચર્યું હતું. આરોપી મુજવર સકુબાવાની પોલીસે ધરપકડ કરી છે. બીમારી દૂર કરવાના બહાને મહિલાને ગોંધી રાખી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. ઝઘડિયા નજીક આવેલ બાવાગોર દરગાહના રૂમમાં મહિલા સાથે દુષ્કર્મ કરવામાં આવ્યું.
આ ગુનાની હકીકત એવી છે કે ભોગ બનનાર છે એ એમના બહેન તથા એમના મધર, કે જે એમના મધરની માનસિક હાલત ખરાબ હોય, મગજની બીમારી હોય. આ જગ્યા જે છે રતનપુર બાવાગોર દરગાહ, આ દરગાહના જે મુજાવર જે છે એ ઇમ્તિયાઝ ઉર્ફે સકુબાપુ મોહમ્મદ નુબી, એમના દ્વારા આ જે બેન છે તેમને ભોળવી યેન કેન રીતે લગ્નની લાલચ આપી તથા એકલતામાં તેનો ફાયદો ઉઠાવી વારંવાર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે. ત્યારબાદ આ વાત કોઈ પણને કરશે તો જાનથી મારી નાખવાની ધમકી બાબતેની ઘટના બાબતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી અને આરોપીને અટક કરેલ છે.